ઉના તાલુકાના નવાબંદર ગામે આજે વહેલી સવારે સિંહ આવતા તેનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. તાલુકાના નવાબંદર ગામે અવારનવાર સિંહ લટાર મારતા જોવા મળે છે, ત્યારે આજે વહેલી સવારે સિંહનો વિડીયો એક સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જ્યારે આ સિંહ જોવા લોકો, આજુબાજુના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થઈ ગયા હતા. આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે સિંહ ફરતી કોરો આટા મારી રહ્યો છે અને હવામાન પણ સારું જોવા મળી રહ્યું છે. ત્યારે આજે સિંહનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.